હા, મારી ટાઈગર ટોડો વાળી ગુલાબપુરા. હા હારું, લાઈન આમ ફૂલો બોલો લગાડવા દે ને. આ પલાળી મેલ્યું હતી, અમારે થોડું ઉતારી દઉં તો આ વળી કોક કોમ લાગે. આમાં ઢોળો બોળો નાખી રહ્યો, બધું કમ્પ્લીટ કરી રહ્યો હું અને અમે હારી લગાડું. આ વાયરો નાખવો પડે. હમ લાગ્યું હશે મોય ના, સારું નહીં જાય પણ ફાડવું પડશે.
છોકરાના લગ્નની તારીખ તો લીધી હ, મારા મહેમાન તો હાચવા જ પડશે મારા. અમુક એ ચોકારું મને ખબર હે કે પેલો વાલો ગારા એ ખબર હ, મને વાલાના સાપરે જવા દે એટલે હું તપાસ કરું. ના એ ગાતો હોય તો હું તને ઓર્ડર આપી દઉં તો મારા મહેમાનો બેમાન હચવાઈ જાય. મારા હારું વરઘોડો ને ડીજે બીજે બધું રાખ્યું હોય બરોબર, એટલે સારું લાયક તો ચાલશે જ નહીં, જેમ કે મહેમાન બધા હાચવા પડશે અને ફૂલ વાતે ગાતે વરઘોડો કાઢવાનો મારે. એટલે ગમે તે કંઈ વ્યવસ્થા તો કરવી જ પડશે મારા મહેમાન માટે. અમુક મને વાલા જોડે જવા જ દે. અમુક સારું સાપરું તો આવ્યું અમુક યાર છે કે નહીં? એટલે વાલાજી, વાલાજી, હા લ્યા, એટલે હું કરો હો?
એટલે ચિયો બોઘા તોણે છે. એટલે હવે અત્યારે બખાડું ના કરે તાણે.
ચમ એક કોમ હતું મારે તમારું.
ઓહો, કરો તો કરો તો આવું છે, શાંતિથી આય ને.
વાલાજી વપરો તો મારી વાત વપરો.
હા
હું લગ્નનું છોકરાનું મુહૂર્ત કઢાવ્યું ને એટલે જોશે
હા, હું તો છે.
આ તો એક ગારો હે.
આ તો એમ કે માલ જોશે.
હા, એટલે મારે હું મોટા મોટા મહેમાનો આના બરોબર, આમ રાતે હ ને વરઘોડો ને હેર અને વાતે ગાતે ફૂલ આમ વરઘોડો કાઢવાનો મારે.
હા, પણ મારા પાસે એટલું બધું નહીં યાર, પકાયું નહીં,
બાબુ સમાચાર હોપડે એટલે તો આ જોડી આવ્યો,
મારે પકાયું નહીં પણ યાર
પણ ગમે તે કરીએ ભાઈ, જો તાર વ્યવસ્થા કરવી પડશે યાર.
વ્યવસ્થા હું વ્યવસ્થા કર તારે પકડે ટાઈમ મળતો નહીં ને, લોકો ફરતું ફરતું રહ.
ના ભાઈ મારે મારે યાર આબરૂ જાય મારતો, પણ મારામાં નજીક દાડા આવી જાય, ગમે તે કરતું યાર તું.
અલ્યા વાલાનું સાપરું ચડ્યું, આ ઓર્ડર નું તને હું જ્યું તાર કંકુતરું તો મોકલ્યું નહીં.
હા હમ અલે વાલાજી કંકુતરી લખીને મેલી હે તમારી, પણ હું ઉતાર ઉતારો ભૂલી ગયો. તાર કંકુતરી આવી જાય ઘેર ભાઈ.
તાણે અમર ઓમ તો સંભાળતા જ નહીં, પેલો ચકતો ખાવાનો હોય તો અમન બોલાવું જ નહીં.
પણ ગમે ના ના ના, કંકુતરી લખેલી હે તમારી, પણ આવું ઉતાર ઉતારમાં ઓર્ડર આપવા કે હું ભૂલી ગયો વારું.
લખીએ ખરી?
લખી હ, ઓહો ઓહો લખી હ.
હા હા તો ઉભો રહે તાર, ઉભો રહો, ઉભો રહો,
હા તો લે ટકા તાન બે
બેસો ના ઉપર.
એ નહીં, ગમે તે કઈ તમારા વ્યવસ્થા કરવી પડશે યાર.
જો ભાઈ મારા તો બહુ હતું નહીં બરોબર, પણ જો આ મૂક્યું છે ને તો આમાંથી નીકળે ને તો હું તને પછી પોકાવ કેટલું જોશે?
હા હા હમ મારું ઓછા ઓછો બે ગેલેરીઓ જોશી.
બે?
હા, અને પછી જો કદાચ મહેમાન વધે ને તો પછી બીજો હું ઓર્ડર આપી, પણ બે તો લેવો જ પડશે.
અલ્યા હા, અલ્યા બેમાં તો પણ સારું. હા હેડ ને કાલ બીજું ચડાવી દઉં.
તું ગમે તે કર કર ભાઈ, પણ યાર મારે જોશે યાર. કે આપણે વરઘોડો વાતે ગાતે ડીજે બીજે બધું મગાવ્યું હ, બગી બગી બધું મગાવ્યું હ. આ રાતે જ વરઘોડો કાઢવાનો આપણે, રાતે જ.
હા રાત રાતી વાર કરો હ તો તો અધો નહીં.
હા
અને હું કહું છું થોડા ગોળના પૈસા પૈસા પકડી દે છે એટલે હું બીજું બનાવી દઉં.
હા, ના ના પૈસા તો પોકી જાય તારે.
હો ને?
હા હા ભાઈ, હો ભૂલ ના થાય યાર, ને કે તું ઓને કે મારી આબરૂ કાઢી મારે બધા આગળથી બધા મોટા મોટા મહેમાનો આવવાના.
હા હા હા, ના ભૂલ થાય લે જગા, હું વાત કરી? ના ના ના, અરે આ તારી આબરૂ એ મારી આબરૂ, હું વાત કરી?
હા બરોબર
ના ના એ તો પોકી જહ માલ તો આઈ જા આઈ જા.
આવી જા ને. એટલે આગો નહીં પોકાર માલ, આગળ દાડે જ પોકારવાનું.
આગલા દાડે જ આજે કશું હતો નહીં, આગલા દાડે આવી જશે.
હા હો હા હા જઉં તાર હું.
ઓવ હાર. હે અરે હોબરો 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 હોબરો.
હા હું હા
હા જમણવાર રાખ્યો હે?
તઈ જમણવાર તો હોય કે નહીં?
હા અને જમણવારમાં શું રાખ્યું હે?
હા બધું રાખ્યું હ,
પેલા ગઠ્ઠા રાખ્યા હે?
બધું બધું નાસ્તો બાસ્તો બધું રાખ્યું હ.
ગઠ્ઠા હે ને?
ઓહો ઓહો
ઓવો જ ગઠ્ઠા હારા ભાવ હે.
હા બધું રાખ્યું ત્યાં.
ઓવ હા તો તો ખર્ચો કરે તું તો.
હા ફૂલ ખર્ચો કરવાનો.
હા ને?
હા હા ફૂલ.
હા ખર્ચો તો ફૂલ કરવાનો.
હા હા બરોબર.
આપણો છોકરો એક ના એક તાણ છોકરા પહેણાવાનો છે.
આ વાલો બાલો છે હાલે આ આ જગો બગો છે નવરા પડી ગયા.
એ દાડે તો આ ગોઠવતો ના તું.
ના ના એ દાડો હું આ બધું નહીં કરું,
હા
હો
એ દાડો તો આપણે ઘેર જ રહીશું.
હા
એ વાલા, આ જગો મગો છે નવરા પડી ગયા છે તું.
અને તું તો અહીં આવ્યો,
એટલે હું આટલા હતા, ગાય બાય હારી તારી તો.
ગાયો હમું નજર બગાડી નહીં હારા લુખા.
ના ના, ગાય તો હારી હે યાર. હા
ઓ રાહો હજુ દોવાય નહીં દે, બે લીટર કાઢ હતી તો યાર રખડ.
મેઘા તમાકુ પડી હે
તમાકુ નહીં,
ગાય તો હોય તો મસાલો મસાલો નહીં.
કશું નહીં.
અલે આ હું આખો દાડો તું ફરફર કરીને લોકોના પાન માગ માગ કર્યું હારા.
અરે હોય થોડી મોઢામાં લાગશે થોડું સારું, બીજું કઈ નહીં.
ઓવો
મેં કીધું આ લાગતું હતું કે ધૂળો ને ચા બા મેલી તો ચા બા પીએ વળી હોય.
ઓહો વખીને ચા હ. હા ઉભો રહો પાંચ દસ મિનિટ પછી તને હું ચા આલું હું.
નહીં ચા મેલી
તમાકુ માગે
ઘેરથી આ બાણી હા
ઓહો ઘેરથી જવાની હ, તને આલું હું.
તો વધારે મગાવી થોડી વધારે મગાવી.
હારી ચા આલું, ગરમ ના ગરમ.
તાવ આવ્યો, શરદી થઈ ગઈ હે.
હારું ફળ ફળ જ કરે હ.
એટલે બે
આ લોકો જોડી જ માગે હ.
પેલા વાલિયાને તો હજુ થોડુંક પીઆવું, હજુ તો થોડો ઓછો પડ્યો.
હવન માગ માગ કરે ગમમાં.
શરદી થઈ ગઈ બરાબરની, પેટમાં. એ વાલા, એ
અરે હું સા
અલ્યા
વાલા,
હા
અલ્યા હવારોમાં તો મોકલ્યો હમણાં કલાક થયું સર, આ તો પાછું તો અહીં આવ્યું. આ હું ચાલ્યા
હાલો, એક પેક આલજે મને.
આ બીમાર પડે હા
શરદી થઈ ગઈ હે, તાવ આવ્યો છે.
ઓહો એ મોદો હ, કાલ જ દવાખાને ઘેર લાયા છે.
એક હાલી દો કે તે
શરદી થઈ ગઈ હે,
તારા બાટલા બાટલા ચડાય કે ને કોક
હા
તાવ આવ્યો હે, પેટમાં ચૂંક આવે.
ડોક્ટર બતાય.
પણ ઓ હારા તને મોકલ્યો તો ઘેર તો ઉલે ફરી પાછો આવ્યો.
પણ પેણ જો ને એટલે પેલા ભાઈએ એમ કીધું કે વાલો તને બોલાવે,
બી સો તને બોલાવ્યો છે.
એટલે હું પાછો આવી, એટલે હું પીધા વગર હું નહીં જઉં.
અલે હારા અલે ઓનો અલે જગા ભાઈ ઓનો વધારે કરવો પડશે.
બધા કરો બધા કરો.
એ ચા પીવા હા,
ઓહો
મને તો પેક આલ દે.
એ ચા પીવા
હાથ બોલે કઈ બહુ ઉભો રહે.
હા, પાણી વાળું તો નહીં ને?
અલે લે આવતું જ છે.
હા તો બરોબર.
ભાઈ પોણી બોણી રેડજે પાહો.
ના બેટા, પાણી.
અરે હારો આ પોણી બોણી વગર રેડ્યા.
હું હલે વાલા બધું તમે આવું કરે શું છે આ બધું શું હે?
હા એને વાયરો આવે હા.
જય માતાનો
બીજું બીજું ગુંટો છે થોડું થોડું.
અરે ના બસ આમ હારા આ બધા બેઠા હોય તું વધારે પેલું ના કરે.
અરે થોડું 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 પાણી તો આલો,
કોઈ પાણી બોણી નહીં, તું ઉપર આમ તું ઉપર
થોડું થોડું.
નાગજી હો નાગજી,
વાળું કર.
હા કોણ?
તમાકુ પડી હલે?
હા ભાઈ, કોણ?
હા
તમાકુ હા મસાલો છે.
એ ગોમની ઉબોટ છે એક લુખી.
આવું એ પણ શું કે હા
ઓવા
આ બધા જોડી માગે જ છે.
તે શું કે હા શું કે હા ભાઈ?
એ હોભરી લે,
તમાકુ પડી ગયું, તમાકુ મસાલો મસાલો
તમાકુ તો હું ખાતો નહીં, પેક પીવો જ છે, પેક છે અમારી જોડી તો.
ખરું પેટ.
ભલા
તું જવાનું કર, તું જવાનું કરી ના વાદે રહેવાનું.
જવું પડશે.
ઓ ઉપર હતી હાડા પોણી મિલાય વગર. એટલે જગા જોજી લ્યા.
અરે દવાખાને જા કે નાના ફળ્યા આગળ દવાખાને જતો નહીં.
એ તો મને અશક્તિ થઈ જઈ હ.
હા હશે તે દવાખાને બાટલો વાળો ચડાય ને.
ઓવા પડી જાય હ. રાગી રાગી જા ઘેર.
અરે પૈસા શિબિરમાં જા, શિબિરમાં મફત દવા થાય છે જ ને.
આમ પહેરવાના કોમ
એટલે જમા આવી હાથમાં પકડી જા ને.
હાથમાં જવું પડે.
ઓ હાથમાં પકડી જા ને કર.
<laughs> No, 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 no.
અરે તું મારી એ આપી જાતો મને વાગારે લે
હારા કરે એને અશક્તિ થઈ ગઈ હ.
અશક્તિ વધારે લાગે
ઓવા લોહી ઘટી ગયું હ.
એવું લાગે નહીં.
ઓવા
કેટલી વાર ચાની બાની નહીં આવો ચા એવું?
ચા ઓવા તને ચાલુ અમ
હા ખોણ પેલી હા
ઓવે ખોણ મેલી હ, બેસવાનું ખો, ગાયોનું ખોણ હ.
એવું હા
ઓવે લે
હું હા
આ ચા હ, ઉકારો.
હું ચા દેખાતી હું હા પણ દોડ દોડ હું
અરે ઉકારો હ,
શું હોઢાય બધું આવું હોઢ શું ગંધ મારે
એ તો ઉકારો એવો જ હોટાય,
શું હોઢાય એટલે મને શું હા
એ તો ઉકારો છે
એટલે હું આ તો હું આલી ભલા જ નહીં આ તો મોઢા હું આલી મને યાર તાણ હા હા મારું ધર્મ ભ્રષ્ટ કર્યો મને તો યાર.
સમ.
દારૂ હા દારૂ કેવું હોઢાય મને તો.
અલ્યા આ તો ઉકાળો કેવાય.
એટલે તે તો મારી ભક્તિ લજુ યાર. ભગવાન ભગવાન ખરેખર આ તારા તે ખોટો હું આવ્યો હોય કણી તમારે તો હવાય ને હારો થયો. શું કેવું તમારા લોકોને તો મેં કીધા કોક લાવ ચા બા મેલી છે આ તો મારો પછી નથી.
તે તમારે ચિયો બોલાવો છે, હેડે આવો હો, તમાકુ ખાવાનું ચા પીવાનું ઓય હેડે આવું છે.
સુધાર સુધાર આવું ના કરાય કોઈ ના જોડી. કોઈ ભક્તિ કરતી ભક્તિ લજવ તાણ હું તો લાગશે ચા બા હાલશે
અમે જો તમે કહીએ તમે આવો હેડે આવું જગા.
જવું
હારું.
આવ તું જા જગા.
તારા તો હવાય ને તારા તો પગ ના મેલાય. આવું આવું કરજે કે
વાલિયાના દોય દારૂ બહુ પીધો પીધો કોરું કોરું આલી દીધું.
શું કરે લે ભાઈ તું આ? ઓય
હા
એ આ ચારો બતો થાકી જો કહું
ઢાકો નહીં.
તો
આ પેલા વાલિયાએ પીવડાવી દીધો મને.
ચિયો વાલ લ્યો,
આ પેલો ભઠ્ઠી વાળો ઓવે એ ખબર નહીં
ભઠ્ઠી વાળો વાલ લ્યો, એ ચો લાયો? ચમ ખબર નહીં? તું પીવા જોઈએ તો ખબર હશે ને.
પીવા જતો પણ મને ખબર નહીં ચોય પી દીધો.
ઓય ભાઈ,
હા
ચોય પીધો તી?
હવે તો હાલે ભક્તિ લજી આ તારા તે જવાય
વાલિયાના દોય પીધો,
હા
નહીં હાલે ગધેડા જેવાન બધા.
વાલિયાના દોય.
હું સા
ઈ પીધો એ?
ઓવે
સરપંચ હું સા બધું આ.
આ જો કર, મેં તો કીધું ચારો બોતો બધા થાકી ગયો તો
હા
અરે ચોય થાક્યો નહીં.
ઊંઘ્યો તો.
પેલા વાલિયા સાપડે તો પીને આવ્યો હ. આ એમાં આ રોટી હારે આ તમારા સરપંચ આ ખોટા હે.
હા
આ લોક ગોમાં દારૂ નહીં મળતો, ગોમાં લોક દારૂ ગારે, આ થોડું ચાલશે?
હમ
ચારનું ચાલુ કર્યું ગારવાનું, મને તો ખબર નહીં.
એ તો ચાલુ તમે હું ધ્યાન રાખો ગોમની.
આપણે તો ખબર ના હોય ને, આપણે તો જો કે આ લોકો મહેમાન હશે બહારથી લાવું બચારે.
તમારે ચૂંટેલા જીતારી એટલે તમે આવું કરવાનું? આ ગોમાં લોકો ગારે ખાઈ પડતી નહીં. લડા બતાવ ચેરો ગાર્યો તમને.
બરાબર કઈ જગ્યાએ ભઠ્ઠી ભાઈ બધા તું
અને આ જોજે આ પારી મારી તમારી ભાજી કાઢી.
ઉઠે તું હાચવીને ઘેર જઈએ.
હા
આ જો આ છોકરા બગાડતા નહીં ઘેર બેઠે એ વાલિયાનો દારૂ ખસી ગયો.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
નહીં ઊભું થવાનું.
લેડાને બતાવો એ બધાને આખું આખા ગોમ બગાડશે આ તો ખરેખર.
હા તો હુઈ રહ્યા તા, હા હુઈ રહ્યા તા.
લેડજી બતાવું.
મને ખબર પડે ચોકન.
લેડા બતાવ.
અરે યાર ભગત, હું થોડી ચા માગી ના તે મને દારૂ આલે.
હા
આ મારા ભક્તિ લજ્યું અને તો ચાણ ખરાબ કેવાય, ગોમાં ના ચાલ ચાલતું છે.
હા, એ ખરાબ જ કહેવાય ને. ચા ના હોય તો ના પાડવી હતી.
લેડો હેડજો, બતાવો, હેડો, લે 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 લે, હેડજો.
ઉભા મને ભોઠું લેવા દો.
આ થોડું ચાલતું છે બધું.
હા, એટલે ખબર પડે.
તાણ બતાવો, હેડજો.
હા બતાવો, મને ખબર પડે.
તાણ જુઓ જુઓ, આ જુઓ, આ નહીં દેખાતું?
એટલે ભાઈ શું કરું છું?
અરે સરપંચ આવો આવો, સરપંચ બેહો બેહો, સરપંચ બેહો.
તાપું છે એ ના બેહાય તારા ખાટલા બાટલામાં. આ શું કરું છું તું?
અરે આ તો
અલે અમે તો ભગવાનની ભક્તિ કરીએ તો આવું બધું છે. જુઓ જુઓ, નહીં દેખાતું મને?
અરે આ તો ગાયાનું કોણ છે?
પણ આપણા ગામમાં કોઈ દર આવું થયું છે?
અરે આ તો પણ મકાઈ ભાઈ નો બાફ્યો છે.
આ મકઈ ભર્યો છે ઊંધો,
ઓહો
આ ખોટું બોલે, ખોટું બોલે, આ ખોટું બોલે.
ખોટું જ બોલો છે ને.
આ પેલો રડો નતો ખાતો પેલો.
સરપંચ બેહો, તમે બેહો.
ના, એ ખાટલા મારે ના બેહાય.
ચમ?
મેં સત્તર જણા બેસીને જાવ હોય
આ આમાં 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 ભરેલો, આ કોક ભર્યો, ભર્યો,
અરે એ
એ શું છે એમાં બતાય તો પેલા.
એમાં કોક ભર્યો, એ કોક ભર્યો.
અરે એ લુખા આડે નહીં કીધો.
જો આવું ગારો દે પાછો,
એટલે આપણા ગામમાં કોઈ આ ધંધો કરે છે અત્યાર સુધી?
અરે કોઈ ધંધો નહીં.
આવું આવો ગારો દે પછી.
તો તીજમ ધંધો ચાલ્યો આ
અરે આ તો આ ડબ્બામાં કીધું કોણ બાપુ તોડું.
ખોણ બાપુ બતાય તો
જૂઠું બોલે, જૂઠું બોલે. જો આ નહીં, આ હું જોજો, આ જેવું થાય જોજો.
અરે
આવું છે.
આ આ લાગે જો આ
અરે સરપંચ રવા દે યાર.
અરે તું બતાય એટલે ખબર પડે, નકર પોલીસ બોલાવવા પડશે મારે.
બધું હે ને, તાણ
અરે ગરમ લાય છે યાર, બરશો તમે આ કરો.
ના ચાલે. આ આ આ ઉમાં કોક છે.
હા એ જો આ અમારા ગામની કમિટી જવાબ નહીં આલું પડે કાલે.
અરે
આ તમારે નહીં ભરી દી કોઈક અધિકારી.
આ ગામમાં આવું છે, આવું કરી જોઈએ. આ આ જો આ જો આ બધું આ લઈને બેસી ગયા ત્યાં.
ના ચાલે બધું, આવું ચાલે, આ ના ચાલતું છે. જુઓ જુઓ, આ નહીં દેખાતું?
આ મય કેટલું નેખર્યું આ આ ખોણ છે.
તાણ આ કોણ હા બધું મય?
અરે તું આ લઈને આવ્યો તો?
અલે ગોમનો છોકરો ના બગાડો એ વાત કરે તાણ.
અરે ગોમના છોકરા તું તમાકુ અમારી ખાઈ જાય, ચા અમારો પી જાય.
અલે વ્યસન થોડું થોડું કહેવાય. આ તો ગોમનો છોકરો બગાડ. પેલો છોકરો પડે તો તોકણ ગયો, એ તોકણી વચ્ચે રસ્તા વચ્ચે પડે તો
આ હજી રવડિયો ખાય.
અરે છોકરાને મી પારે તો.
એ તાર નોમ દેતો તો.
એ તો એને કીધું કે હવે આ બધું છે, હા અમને તો ખબર નથી આવી.
ઓ વાહ, એ તો ખાલી ચા માગી હતી, બીજું માગી તાર પાસે હું લઈ લીધું. હ અપા મારે લુખા લુખા કરે થોડું ચાલે.
તો એવું ના કહેવાય.
તાણ
એક કામ કરો, આ પોલીસને ફરિયાદ આલો એટલે આ બધું બંધ થઈ જાય.
એ સરપંચ તમારે કરવાનું જે કરવું એ.
હા એ તો હું કરું જ છેડો.
ના સરપંચ બરપંચ લઈને આવી ગયો હોય ને પકને આખો આ આપડા ઝઘલાને હાલવાનું તો તેમ શું હાલે?
આજે ગોમ પંચાયતમાં બેસે જ છે બધા, અને અરજી
હોવે.
મીટિંગ કરો,
લખી અને
અને આ સરપંચે
મીટિંગ કરો.
પોલીસ સ્ટેશન આપી દઈએ એટલે
ઓહો,
સરપંચે હારો
કાયમ માટે ધંધો બંધ થઈ જાય.
આ ગામમાં આવું ચાલતું છે?
આ નહીં મોનાવ આ એક નશીલો હો સરપંચે.
તો આ અત્યારે આ ગામમાં કોઈ જાય આવું મળી નહીં પેદા કરી બધું આ.
હા, ગામમાં કરવાનું કર્યું અને
ભોજન મને તો કહતો થવા દે.
તો હવે કરતો ના ધંધા કોઈ દારો. નકર આજે આજે માટલું ફોરી ને તો તારે કેરી ફૂટી જાય કાલે.
બે ગયા માટલું લઈને હોય કણી. હા, તમે શીખાડો કરો ને.
તો.
હેડો હેડો જઈએ, હેડો ગામમાં હેડો.
મિત્રો, આવું કામકાજ કરતા નહીં અને આવું કામકાજ કરીએ એમાં આપણને જ નુકસાન છે. એટલે બીજું કોઈ સારું કાર્ય કરજો, સારી ભક્તિ કરજો અને સારા એવા થઈને રહેજો. અને હા, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. જય ટાઇગર તોડો. હા, મારું બીજીજી હા.